નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, સીઈટીમાં પરિણામ આવ્યા બાદ જે બાળકો મેરિટમાં આવ્યા છે તેમનું સ્વિફ્ટ ચેટની અંદર રજિસ્ટ્રેશન કરવાનું થાય છે. મિત્રો, અત્યારે હાલ મેરિટની ત્રીજી યાદી બહાર પડેલ છે અને ત્રીજી યાદીનું રજિસ્ટ્રેશન ચાલુ છે. તો મિત્રો, સ્વિફ્ટ ચેટની અંદર બાળકોનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેના વિશેનો વિડીયો આપણે જોઈશું. સૌપ્રથમ તમારા મોબાઈલમાં સ્વિફ્ટ ચેટ એપ્લિકેશન ઓપન કરવાની રહેશે. સ્વિફ્ટ ચેટ એપ્લિકેશન ઓપન કરીશું એટલે આપણને અલગ અલગ પ્રકારના બોર્ડ દેખાશે. એમાં સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ નામનો બોર્ડ આપણે ઓપન કરવાનો રહેશે. મિત્રો, આ બોર્ડ ઓપન કરીશું એટલે નીચે આપણને ચાર ચોરસ દેખાય છે ડાબી બાજુએ. એના પર આપણે ક્લિક કરીશું એટલે બીજા નંબરમાં એડિટ રજિસ્ટ્રેશન આવશે. એ એડિટ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરીશું એટલે આઈ એમ અ સ્ટુડન્ટ, એના પર ક્લિક કરવાનું રહેશે. અને આઈ એમ અ સ્ટુડન્ટ ઉપર ક્લિક કર્યા પછી જે આવે છે એમાં વિદ્યાર્થીનો 18 આંકડાનો યુઆઈડી નંબર નાખવાનો રહેશે. મિત્રો, જુઓ, વિદ્યાર્થીનો 18 આંકડાનો યુઆઈડી નંબર નાખીશું એટલે વિદ્યાર્થીની વિગતો અહીંયા આવશે. વિદ્યાર્થીની યુઆઈડી નંબર, વિદ્યાર્થીનું નામ અને એનું ધોરણ. આપણે એને કન્ફર્મ આપવાનું છે યસ. વિગતો સાચી હોય તો યસ ઉપર ક્લિક કરવાનું છે, વિગતો ખોટી હોય તો નો ઉપર ક્લિક કરવાનું. તો "Yes, the details are correct" એટલે સ્ક્રીન ઉપર મેસેજ આવશે, "Congratulations, your board registration is complete. Please proceed now for CET registration." એટલે આ વિદ્યાર્થીનું બોર્ડ રજિસ્ટ્રેશન છે એ પૂર્ણ થઈ ગયું છે. હવે એનું સીઈટીનું જે ફોર્મ ભરવાનું છે એનું રજિસ્ટ્રેશનની પ્રક્રિયા આગળ આપણે કરવાની છે. એટલે આગળ ત્રણ ઓપ્શન ખુલશે. એમાં બીજા નંબરનું ઓપ્શન છે "Register your interest by filling this form." એના પર ક્લિક કરીશું એટલે સીઈટી રજિસ્ટ્રેશનનું એક ફોર્મ ખુલશે. એમાં નીચે લખેલું છે સ્ટાર્ટ રજિસ્ટ્રેશન. એ સ્ટાર્ટ રજિસ્ટ્રેશન ઉપર આપણે ક્લિક કરીશું એટલે એક ફોર્મ ખુલશે અને એ ફોર્મમાં જે વિગતો ભરવાની આવે છે એ વિગતો ભરવાની રહેશે. જો એસસી, એસટી, ઓબીસીનો વિદ્યાર્થી હશે તો એના વિદ્યાર્થીનો અથવા વાલીનો જાતિનો દાખલો અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ સબમિટ આપીશું એટલે આપણું રજિસ્ટ્રેશન છે એ પૂર્ણ થઈ જશે અને સ્ક્રીન ઉપર મેસેજ આવશે કે "Congratulation, dear student, the registration of your application has been successfully completed." આ રજિસ્ટ્રેશન કર્યા પછી એનું એપ્રુવલ મળશે, વેરિફિકેશન એનું થશે અને વેરિફિકેશન થયા બાદ ચોઇસ ફિલિંગની પ્રક્રિયા આવશે, ત્યારે આપણે ચોઇસ ફિલિંગ કરવાનું રહેશે. તો મિત્રો, આ રીતે સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં જે બાળકો મેરિટમાં આવે છે એનું સ્વિફ્ટ ચેટના અંદર રજિસ્ટ્રેશન આપણે કરી શકીએ છીએ. Thank you.